જુઓ, આમ આદમી પાર્ટી મજબૂત છે ગુજરાતમાં. આમ આદમી પાર્ટીના હવે એક પણ ધારાસભ્ય ક્યાંય જવાના નથી. મારી મીડિયાને એક વિનંતી છે કે કોઈ ધારાસભ્ય કોઈ પાર્ટીના રાજીનામા આપતા હોય અને એમાં તમે તુરંત અફવાઓને ધ્યાનમાં રાખીને અમારા ધારાસભ્યોના નામ ચલાવો નહીં, મહેરબાની કરીને. અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા નથી જવાના. કોશિશ કરી લીધી, કેસ ખોટો કર્યો. કેસ કર્યા પછી એ લોકો ચૈતરભાઈના ઘરે આવ્યા અને ઘરે આવીને ચૈતરભાઈને એના ફેમિલીને એવું કહ્યું કે આ કેસ તરત જ પરત લઈ લેશું, છગન ભુજબળ, અજીત પવારની જેમ તમને પણ નીટ એન્ડ ક્લીન કરી નાખીશું, પણ તમે જેલમાં ન જવું હોય તો ભાજપમાં આવી જાઓ. ચૈતરભાઈ વસાવાએ કીધું કે હું એમના પરિવારે કે અમે આદિવાસી સમાજના હિત માટે આવ્યા છીએ, કોઈ ભાજપની દલાલી કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા. અને ભાજપના જે નેતાઓ છે એ અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે, આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા. અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે, એટલે ચૈતરભાઈએ ના પાડી દીધી, ઉમેશભાઈ મકવાણાએ ના પાડી દીધી હતી, સુધીરભાઈ, હેમંતભાઈ. હા, એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સિક્કા સમાન સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા, એ એક અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ. પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું પડ્યું. એટલે કોઈ રાજીનામા આપે કોઈ પાર્ટીના એટલે તરત જ આમ આદમી પાર્ટીના ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે, ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે. આનાથી નુકસાન થઈ રહ્યું છે એમને. એમનામાંથી કોઈ લોકસભા પણ લડવાના છે તો પ્રજા પછી વિશ્વાસ કઈ રીતે કરશે? ભાજપના ઇશારે મીડિયાવાળા મરજી પડે ત્યારે એમને નામ ચલાવી દે છે કે આ આપી શકે છે રાજીનામું, એટલે શું? મારી એક વિનંતી છે, રિક્વેસ્ટ છે, જો આપશે ભાજપ, હું એમ કહું છું ભાજપમાં તાકાત હોય તો ખેડૂતોનું દેવું માફ કરી બતાવે, ભાજપમાં તાકાત હોય તો ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત કરી બતાવે, ભાજપમાં તાકાત હોય તો 600 યુનિટ વીજળી ફ્રી કરી બતાવે. ચાલો, એ નથી. એટલે તમને ભરમાવા કામ કરે છે અને મીડિયાનું કામ થોડું એ છે કે ભાઈ રાજીનામા આપે છે તો મીડિયાએ વખોડવું જોઈએ. આજે કોઈ પણ પાર્ટીમાંથી રાજીનામા પડે એ દુઃખદ બાબત છે.
એ ખૂબ જ ગંભીર છે અને લોકતંત્રની હત્યા થઈ રહી છે. અને આપણે ઓપરેશન લોટસ કરીને ચલાવતા હોઈએ છીએ. શું થઈ રહ્યું છે ઓપરેશન લોટસ? શેનું ઓપરેશન લોટસ? 159 આપ્યા પછી કોઈ ધરાતા નથી, કામ આવડતું નથી, મરજી પડે એને મંત્રી બનાવી દીધા છે. સાહેબ, એક કદાચ આઈએસ આઈપીએસ અધિકારી પણ અનાવડતવાળો આવી ગયો હોય ને તો આખો જિલ્લો ખતમ થઈ જાય છે. ત્યારે આખી ફૌજ ભાજપની અનાવડતવાળી છે. gujarat ક્યાં જઈ રહ્યું છે એની કોઈની ચિંતા નથી. લોટસ ઓપરેશન લોટસ, ઓપરેશન કમળ એટલે શું થઈ રહ્યું છે? આ ખૂબ જ દુઃખદ ઘટના છે. આ ભારતની લોકતંત્રની હત્યા થઈ રહી છે. તો મીડિયાએ વખોડવું જોઈએ, ભાજપના નેતા અને કાર્યકર્તાઓ પણ વખોડવું જોઈએ. શું કામ કે તમે પણ માત્ર તાળીઓ વગાડતા રહી જશો, તમારું ચાલશે નહીં. આમે મોટાભાગે તમે જુઓ, અત્યારે ભાજપના ધારાસભ્યો હોય એ પણ વિપક્ષને ચિઠ્ઠી આપે છે કે તમે આ પ્રશ્ન પૂછી લેજો ને, અમારાથી પૂછાય એમ નથી, અમારી પાર્ટી છે. મોટા મોટા શેર ખાં પોતાને માનતા હતા આંદોલનના નેતાઓ, અત્યારે બિચારા ક્યાંય ખોવાઈ ગયા, દેખાતા નથી, ચૂંચા નથી કરી શકતા ભાજપમાં. શું કામ? ભાજપમાં આવો બકરી જેમ ડબ્બામાં પુરાય એમ પુરાઈ જાઓ, ચૂંચા કરવાનું નથી. gujarat લૂંટાતું હોય, દેશ લૂંટાતું હોય તો તાળીઓ પાડવાની, આ સિસ્ટમ છે. અને હું તો એમ કહું છું, જે પણ જઈ રહ્યા છે ભાજપમાં એ પાપના ભાગીદાર થઈ રહ્યા છે. પેપર ફૂટે છે એના શું એના પેલામાંથી પ્રોત્સાહિત થઈને તમે જઈ રહ્યા છો ભાજપમાં? Operation lotus. અને ભગવાન રામનું મંદિર, ભગવાનનો રામનું મંદિર કોણે કોણે બનાવ્યું છે? આપણે બનાવ્યું છે, આપણે રૂપિયા આપ્યા છે ભાઈ. અમારા રૂપિયા ભગવાન રામનું મંદિર સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી બની રહ્યું છે અને અમે બધા રામલલાના દર્શન કરવા જશું. અને આમ આદમી પાર્ટીની સરકાર બની હોત તો gujaratમાંથી તમામ વડીલોને તીર્થયાત્રામાં મફત રામલલાના દર્શન કરાવતા. તો એ દિલ્હીથી જશે, પંજાબમાંથી પણ જશે, વિનામૂલ્યે. દરેકનો તીર્થધામનો આપણો અધિકાર છે. એટલે આ એક વાહિયાત ભાજપ દ્વારા એનો ભ્રષ્ટાચાર દબાઈ જાય, એની અણાવડત દબાઈ જાય એટલે સોચી સાજિશ કરેલું છે, ષડયંત્ર છે અને એની જનતાએ જાણવાની જરૂર છે. અને મહેરબાની કરીને મીડિયા અમારા 4 ધારાસભ્યો વિશે ફરીથી કોઈ એવા News ચલાવે નહીં ઓથેન્ટિક વગર, એવી મારી વિનંતી છે.
છેલ્લા એકાદ અઠવાડિયા થયા ટીવી ચેનલો અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સતત એવી અફવાઓ ચલાવવામાં આવી રહી છે કે આમ આદમી પાર્ટી તૂટી રહી છે, આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યો પણ પાર્ટી છોડીને જઈ રહ્યા છે. આ વાત સંપૂર્ણ પાયાવિહોણી અને એકમાત્ર અફવા છે. આમ આદમી પાર્ટીના અમે ચારેય ધારાસભ્યો આમ આદમી પાર્ટીમાં જ છીએ, આમ આદમી પાર્ટીમાં જ રહેવાના છીએ. જ્યાં સુધી વાત છે મારી વ્યક્તિગત, તો ખાસ કરીને મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું. હું આજે આમ આદમી પાર્ટીમાં છું, આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું જ પસંદ કરીશ. ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતા ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું એ હું છાતી ઠોકીને કહેતો આવ્યો છું. અને આજે પણ ફરીથી આપની ટીવી ચેનલના માધ્યમથી વિસ્તારના લોકોને અને સમગ્ર ગુજરાતની જનતાને આ વાતનો ભરોસો આપીએ છીએ કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના લોકો માટે, ગુજરાતના યુવાનો માટે અને ખેડૂતો માટે લડાઈ લડી રહી છે અને આવનારા સમયમાં પણ આમ આદમી પાર્ટી યુવાનોનો અને ખેડૂતોનો અવાજ બની અને સતત ને સતત લડાઈ લડતી રહેશે.
હેમંતભાઈ, આ વાત જે આવે છે એમની અંદર કારણ શું? તમારું તો નામ બી બહુ ઓછું આવ્યું છે, પણ કારણ શું રહ્યું છે? ઉમેશભાઈ બી કીધું કે ડરાઈ ધમકાયા, તમને કોઈ ડરાઈ ધમકાયા ખરા પાર્ટી તોડવા માટે?
મેં અગાઉ પણ કીધું કે મને અંગત ઓળખવાવાળા મને કોઈ પ્રકારની લોભ લાલચ પણ ના આપી શકે, ડરાવવા ધમકાવવાની વાત તો બહુ દૂરની રહી, પણ મને વિશ્વાસ છે કે ક્યારેય પણ કોઈ ડરાવવા ધમકાવાય ના આવે ને કોઈ લોભ લાલચ આપવાય ના આવે. ક્યાંય ને ક્યાંય અન્ય ધારાસભ્યોને આવા પ્રશ્નો થયા છે, મારે પણ એમની સાથે ચર્ચા થઈ, પણ અમે બધા મક્કમતાપૂર્વક આમ આદમી પાર્ટીના સૈનિકો તરીકે અને ગુજરાતની જનતાની સેવા કરવા માટે સતત આમ આદમી પાર્ટીમાં રહી અને લડાઈ લડતા રહીશું.
ચૈતરભાઈ જે અત્યારે જેલમાં છે, એમની સાથે વાત થઈ છે કે એમને બી ડરાવવા ખોટો કેસ કરવાનો? ઉમેશભાઈ કીધું ખોટો કેસ કરાયો ચૈતરભાઈ સામે.
ચૈતરભાઈ ઉપરનો કેસ છે એ સંપૂર્ણ ખોટો છે, એ આપ સૌ પણ જાણો છો, ગુજરાતની જનતા પણ જાણે છે, એમના વિસ્તારના લોકો પણ જાણે છે. કારણ કે જે પ્રકારની ઘટના ત્યારે બતાવવામાં આવી રહી છે, તથાકથિત ઘટના કહી શકીએ, એ પ્રકારની ઘટના એ બતાવવામાં આવી રહી છે એ 100% ખોટી છે અને ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈનું મનોબળ તોડવા માટેનો આ પ્રયાસ છે. પણ ચૈતરભાઈ છે એ અમારી પાર્ટીના ખૂબ મોટા નેતા છે, આવનારા સમયમાં લોકસભા લડવાના હોય જેને લઈ અને એમને ડરાવવા ધમકાવવાના ક્યાંક ને ક્યાંક પ્રયાસો થઈ રહ્યા છે. પણ ચૈતરભાઈએ કહ્યા મુજબ એ આમ આદમી પાર્ટીમાંથી જ છે અને આમ આદમી પાર્ટીમાંથી લોકસભાના ઉમેદવાર છે.
હેમંતભાઈ લોકસભા લડશે?
નહીં, હું હાલ મારા વિસ્તારની જનતાની સેવા જામજોધપુર લાલપુર વિસ્તારના ધારાસભ્ય તરીકે રહેવાનું વધારે પસંદ કરીશ અને આવનારા સમયની અંદર જે ઇન્ડિયા ગઠબંધનની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન થવા જઈ રહ્યું છે, તો જે કાંઈ પણ સીટો અમારું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરે અને આમ આદમી પાર્ટીના ફાળે આવશે ત્યાં અમે ચોક્કસ ચૂંટણીઓ લડશે. અલગ અલગ સીટોમાં અમે અમારી પ્રાયોરિટી આપી છે. આગામી સમયમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠકોમાં જે પ્રમાણે તારણ આવશે એ પ્રમાણે આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
ઓકે.
જે રીતના મીડિયાના મારફત
સાહેબ, લાઉડલી બોલો.
સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના સાથી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, તેને આમ આદમી પાર્ટી એનું ખંડન કરી રહી છે.
કરીએ.
મારી સિવાયના મારા સાથી ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા હોય, સુધીરભાઈ વાઘાણી હોય, દરેક અમારા ધારાસભ્ય શ્રી અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના સંપર્કમાં છે, અમારા સંપર્કમાં છે. એટલે એક પણ અમારા ધારાસભ્ય શ્રી આમ આદમી પાર્ટીના ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે વાત થઈ રહી છે તે માત્ર ને માત્ર અફવા થઈ રહી છે. અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટી એ વિપક્ષને દબાવવાનું કામ કરી રહી છે. તાજું ઉદાહરણ છે, જો એ માની ગયા હોત તો આજે ચૈતરભાઈ કદાચ ભારતીય જનતા પાર્ટીના કેબિનેટ મંત્રી પણ હોઈ શકે, પણ તેમ છતાં એ કેબિનેટ મંત્રી ન બન્યા અને અત્યારે એને જેલમાં જવાનું પસંદ કર્યું. એમ અમારા બાકીના સાથી ધારાસભ્ય, ખુદ મારી પણ વાત કરું તો પણ આજે મારી પાછળ પણ રેકી થઈ રહી છે, મારા પરિવાર પાછળ પણ રેકી થઈ રહી છે. એટલે કે ડરાવા ધમકાનો આ લોકોનો અસામાજિક તત્વો દ્વારા પ્રયત્ન થઈ રહ્યો છે, પણ એમાં અમે આવવાના નથી અને ક્યારેય અમે ભારતીય જનતા પાર્ટીમાં અમારા એક પણ સાથી ધારાસભ્ય જવાના નથી. કદાચ જેલમાં જવું પડે તો લોકો માટે, ગુજરાતની જનતા માટે ચોક્કસપણે જઈશું અને આવનારી વિધાનસભાનું જે બજેટ સત્ર છે એમાં પણ અમે ગુજરાતની જનતા અને મારી બોટાદની જનતાનો અમે પ્રશ્ન ઉઠાવતા રહેવાના છે. આમ આદમી પાર્ટી તેને રજીઓ આપી રહી છે. ગુજરાતમાં ઓબીસી સમાજ ખૂબ મોટો છે. આમ જોઈએ તો છેલ્લા 20 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઓબીસી સમાજ, ખાસ કરીને મારો કોરી અને ઠાકોર સમાજ એ વધુ ગરીબ બનતો ગયો છે. એના બાળકો જે છે એ શિક્ષણથી વંચિત રહી ગયા છે અને એના માટે આજે પણ મેં માનનીય ભૂપેન્દ્રભાઈને આજે પત્ર લખ્યો છે કે ભાઈ, ગુજરાતમાં જે શિક્ષણ, સરકારી શિક્ષકો જે છે એની ઘટ હતી, હજી સુધી કાયમી કરવામાં નથી આવ્યા, સારું શિક્ષણ નથી આપી રહ્યા, એના કારણે આ ગરીબના બાળકો છે એ સારું શિક્ષણ લઈ નથી શકતા. અને ગુજરાતમાં એક પણ આજની સુધીમાં અવાજ ઉઠાવેલો છે. સાથોસાથ મારી વાત કરું તો વિપક્ષમાં રહીને પણ બોટાદની જનતા માટે 800થી વધારે કરોડના કામો કરી રહ્યા છે. એટલે કે ભાઈ, સત્તાધારી પાર્ટીમાં જવું જરૂરી નથી, વિપક્ષમાં રહીને પણ લોકોની સેવા કરી શકાય છે, એનું આ ઉદાહરણ છે. અને જો ભાજપમાં જવું હોય તો શું ગુજરાતના ખેડૂતોનું દેણું માફ થઈ જવાનું છે? ભાજપની તૈયારી છે ગુજરાતના ખેડૂતોનું દેણું માફ કરવાની? અત્યારે ખૂબ શિયાળો છે, અત્યારે રાતના 12 વાગ્યે લાઇટ આપવામાં આવે છે ખેડૂતોને, તો એની વેદના કેમ ભારતીય જનતા પાર્ટીને દેખાતી નથી? કેમ વિપક્ષને ડરાવી ધમકાવી એના ધારાસભ્યોને ભાજપમાં જોડવાનું કાવતરું થઈ ગયું છે, એને ખેડૂતનો અવાજ કેમ નથી દેખાતો?
અત્યારે ખેડૂતોએ પકવેલી ડુંગળી હોય, કપાસ દબી અને રાજીનામા આપવાનું જે આ ગુજરાતમાં ષડયંત્ર થઈ રહ્યું છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આ ખરેખર ગુજરાતમાં લોકશાહીનું હત્યા કરવાનું કામ અત્યારે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ દ્વારા થઈ રહ્યું છે. સાથોસાથ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખૂબ નાની પાર્ટી છે, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી આ સૌથી નાની પાર્ટીને દબાવવાનો, ડરાવવાનો અમારા સાથી ધારાસભ્યને પ્રયત્ન કરી રહી છે. તેમ છતાં પણ અમારા ધારાસભ્ય ગુજરાતની જનતા માટે અવારનવાર વિધાનસભાના ફ્લોર ઉપર અવાજ ઉઠાવતા.